થરાદના કોઠીગામે હત્યાની ઘટના આવી સામે. સગા ભત્રીજાએ કરી કાકાની કરપીણ હત્યા. ગામના ચોરે બેઠેલા સગા કાકાને ગાડીની ટક્કર મારી નીચે પાડી દઈ છરાના ઘા મારી કરી હતી કરપીણ હત્યા. હત્યા કરી આરોપી થયો ફરાર. મૃતકના મૃતદેહને થરા હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડાયો. થરા પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી. પ્રાપ્ત માહિતી પ્રમાણે બનાસકાંઠા જિલ્લાના થરાના કોઠી ગામના ચોકમાં ગુરુવારે ભત્રીજાએ પહેલા ગાડીની ટક્કર મારી હતી, જે બાદ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી કાકાનો ઢીમ ઢાળી દીધું. ગામના ચોરે બેઠેલા હાજી ખાન લાલખાન મલેકના ભત્રીજા દિલીપ ખાન મલેકે સગાઈ કરાવવા જેવી બાબતે હત્યા કરી હોવાનું પ્રાથમિક તપાસમાં આવ્યું સામે. બનાવના પગલે ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. પોલીસે ગુનો નોંધી હત્યારાને ઝડપી પાડવા કવાયત હાથ ધરી. તો બીજી તરફ આ બનાવની જાણ થતાં થરાદ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ મોકલી દીધો હતો. પોલીસે ગુનો નોંધી હત્યારાને ઝડપી પાડવા કવાયત હાથ ધરી છે. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.